હાલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં છું. બધાને મારા અંતરના જય સ્વામિનારાયણ. સ્વાગત છે એક નવા બ્લોગમાં. તો આપણે બ્લોગિંગની શરૂઆત થાય છે 12 વાગ્યાની, બરોબર? તો અત્યારે અમારે ટિફિન પણ ભરાઈ ગયું છે અને હવે ટિફિન બાંધી અને ડેલે આપણે રાખી દઈશું. એટલે હમણાં આવશે ટિફિનવાળા, એટલે ટિફિન લઈ જશે. હા, જોઈ લો, સરિતા અને ભાભી કંઈક પેકિંગ કરી રહ્યા છે. તો ચાલો, ફટાફટ થોડું ઘણું કામ હોય પતાવી દઈએ અને પછી મળીએ તમને, બરોબર? આપણે હવે ટિફિન રાખી દીધું છે ભરીને અને ગાડી પણ આવી ગઈ છે સામે. તો ટિફિન લઈને તો વયા ગયા છે અને બે છોકરીઓ કેવી કાંઈ હું તમને બતાવું, ચાલો. તો અહીંયા બે જમવા બેસી ગઈ છે. આ જો અમારી આવું જમે. આ તો ગમે એટલું ખાય પણ જાડી જ નથી થતી. આ થાળું ભરીને ખાય કે થાળું ભરીને ખાય, પણ સરિતા જાડી ન થાય. ને મામી તો નાના અમથા વાટકામાં ખાય તો બી જાડા જ થઈ જાય ને મામી? એમ જ કીધા રાખે, હું જાડી થઈ ગઈ, જાડી થઈ ગઈ, જાડી થઈ ગઈ. ને આ હેલો ફ્રેન્ડ, તો હવે અત્યારે આપણે ઉપર સાફ કરવા માટે ચડી ગયા છે, બરાબર? ઉપર જોઈ લ્યો. અમે લોકો છે ને આ બધું લુવાનું હોય ને એ બધું મહિનામાં એકવાર કરીએ. બાકી આ તો એક બે દી, એક બે દી, નીચે તો રોજ હોય, પણ ઉપરનું એક બે દી, એક બે દી ધોવાતું હોય. તો સરિતાને બીક લાગે, ભાભીને પણ બીક લાગે, ખુરશી પર ચડીને ઊભું રહેવાય સાફ કરવાનું. એ આપણો જ વારો આપે, આપણે મરવાની બીક લાગતી નથી ને એ બે જણી મરવાની બીક લાગે, હવે પડી જાય તો. બોલો, આવું કામ છે અમારી આ. આપણે કાંઈ વાંધો નહીં, મરવાનું જીવવાનું, બરોબર? મરવાનું તો એક દી છે જ, ગમે તે દી. કાંઈ હું આજ મરીએ કાલ મરીએ, એકથી જવાનું છે. તે આ તો બહુ બીવે. અહીંયા ગેસ ચાલુ કરવાનું હોય તો એ બહુ બીક લાગે, બાટલો બદલાની બીક લાગે. બોલો, શું કરવું મારે આમાં? આ હરખે હરખા ભેગા થયા હે મારે. તો ચાલો, હવે આપણે હે ને બધું સરસ મજાનું ધોઈ નાખીએ, ઉપર બી પડે, આપણે ફટાફટ રસોડું ધોઈ નાખીએ અને પછી મળીએ તમને. તો આપણે હવે ઉતરી ગયા છે નીચે અને ભાભી અને સરિતા બેને વારો છે, તો હવે એ કરશે, બરોબર? આપણે ઉપરનું કરવાનું હોય તો ઉપરનું આપણે કરી દીધું, સરસ મજાનું ચોખ્ખું થઈ ગયું. ભાભી ને સરિતા કરશે ને નમુ માટે ઓનલાઈન પાર્સલ આવ્યું છે, તો નમુ ઓપનિંગ કરશે હમણાં. શું મંગાવ્યું નમુ? નમુએ ઓનલાઈન પાર્સલ મંગાવ્યું છે, પૈસા મેં દીધા છે, મંગાવ્યું નમુએ. શું મંગાવ્યું નમુ?
હમણાં નમો ઓપનિંગ કરશે. તો અહીંયા નમો આપણે ઓનલાઈન પાર્સલ મંગાવ્યું, એ તોડી રહ્યા છે. આ તમે જોઈ લ્યો, જોયું? આ પાર્સલ સવારમાં 10 વાગ્યામાં આવ્યા હતા અને 10 રૂપિયા છૂટા નહોતા અને એવી માથાકૂટ થઈને વાત પૂછોમાં. હાય હાય, નમૂની તો ક્રીમ આવી ગઈ. હે હે, બતાવો નમો. તો નમો, આ શું છે? ફાઉન્ડેશન કે ક્રીમ છે?
ફાઉન્ડેશન.
તો આ જોઈ લો, નજીકથી બતાવો. તો આ ફાઉન્ડેશન છે, નમુએ મંગાવ્યું હતું ઓનલાઈન, તો આવી ગયું છે, બરોબર. એમને ઓનલાઈન વસ્તુ મંગાવી હતી, કેદુની મંગાવી હતી, તો આજ સવારે આવી ગઈ છે. તો હવે નમુ એનું ઓપનિંગ કરશે અને પછી તમને સરસ મજાને એને મોઢે લગાવીને પણ બતાવશે, બરોબર. અત્યારે જે આપણે ઓનલાઈન ક્રીમ આવેલી હતી ને, એને આપણે લગાવીને બેઠા છીએ, બરોબર. ફાઉન્ડેશન છે, નમો એ મંગાવી હતી. નમો, એ ક્રીમ ક્યાંથી જોઈ આવી હતી?
મેં ફ્રેન્ડ લગાવી.
હા, એની ફ્રેન્ડ વાપરે ને તેને કીધું કે મારે પણ લેવી છે મમ્મી, મારી ફ્રેન્ડ પણ આ જ વાપરે છે, એટલે એને આમ કાળા કાળા ડાઘ ને હોય ને એ એનાથી દેખાતા નથી, એટલે નમૂને ગમતી, એટલે ઓનલાઈન મંગાવી દીધી છે. 190 રૂપિયાને આવેલી છે, બરોબર આપણે. તો ચાલો હવે સરિતા કામ કરે છે ને આપણે બેસી ગયા છે ટ્રાય કરવા માટે, બરોબર. તો ચાલો હવે મળીએ તમને થોડીક જ વારમાં. ફ્રેન્ડ, તો હવે સાંજના આપણે 6:30 જેવું થઈ ગયું છે અને અત્યારે રસોઈ પણ થઈ ગઈ છે અમારે. તો અમે અત્યારે વઘારેલા ભાત ને મગ ને સરસ મજાનું તુવેર મેથી અને રીંગણનું શાક પણ આપણે બનાવેલું છે. તો એ બનાવીને બધું તો કમ્પ્લીટ થઈ ગયું. હવે ભાભી રોટલી વઘારી દેશે, પછી અત્યારે તો ટિફિન ભરી રહ્યા છે, એટલે ટિફિન ભરી ને રાખી દેશે. હવે કોણ લેવા આવે એ તો ખબર નથી, બાકી રાજુને દેવા જવાનું છે. તો એ પહેલાં આપણે જવાનું છે મોટી માર્કેટ, આટો મારી આવે, તેલના ડબ્બાને એમ લેવાના છે, તો એ લઈ લઈએ, બરોબર. તો ચાલો મોટી માર્કેટ છે, તમને પણ બતાવીએ આજની રાજકોટનું, બરોબર.
તો અત્યારે અમે લોકો પહોંચી ગયા છે જુબેલી માર્કેટ. તો આ ફ્રૂટવાળા બધા બેસી ગયા છે. અમારે આજ બેન્ચ પણ છે સરસ મજાની બધી. તો આ ફ્રૂટ માર્કેટ છે જુબેલી માર્કેટમાં. આ બાજુ તમને બધે ફ્રૂટ જોવા મળે. તો આગળ સુધી જાઓ ને આમ સામે ત્યાં સુધી ફ્રૂટ જોવા મળશે. તો આપણે રાજુએ નીચે ઉતારી દીધા છે, તો હવે આપણે શાક લઈ લઈશું.